સુરતમાં ઉત્સાહપૂર્વક મતદાન, શાંતિપૂર્ણ રીતે મતદાન. વૃદ્ધ અને યુવાઓ મતદાન કરવા પહોંચ્યા. એક વૃદ્ધને ફ્રેક્ચર થતા ફરજ નિભાવી મતદાન કર્યું. વૃદ્ધ તેમના સંતાનો સાથે મતદાન કરવા પહોંચ્યા. મતદાનને લઈ અનોખો ઉત્સાહ.
कविता चोपड़ा।
हाँ, कविता जी, कहाँ पे आई हो और कितने दिन अ, समय के पहले आई हो मतदान करने के लिए? मतदान करने के लिए कितने समय से पहले आई हो?
जब से मेरा मतदान चालू हुआ है तब से मैं दे ही रही हूँ और वो हमारा फर्ज है कि हमें देना ही चाहिए, मतदान हमें करना अनिवार्य है।
आने वाली सरकार के क्या सोच के मतदान करोगे, क्या काम करना चाहिए? आप गृहिणी हो इसलिए।
अपने देश का विकास हो रहा है और विकसित देश बने और अपने देश की बहुत उत्तरोत्तर ऊंचाइयों पे पहुंचे, बस यही कहना चाहूंगी।
मेरा नाम कृष्णा कोठारी है, सिटलाइट सूरत में रहती हूँ और राइट now अभी मैंने वोट किया है and I am very proud कि मैंने वोट कर दिया अपने राइट रिप्रेजेंटेटिव को। एंड मैं रिक्वेस्ट करती हूँ कि सब भी आए और वोट करें। यहाँ पे वोट हमारी एक्चुअली रिस्पॉन्सिबिलिटी है to make a good government over here, ताकि हमारे पांच साल आगे के सिक्योर हो जाए। हम लोग एक राइट हैंड को चूज कर लेते हैं अपने लिए, मतलब और
आप गृहिणी हो तो क्या अपेक्षा रखोगे आने वाली सरकार से?
ऑब्वियसली हाँ, बस गृहिणी हूँ तो ये चाहती हूँ कि हमें सारे राइट्स के साथ में थोड़ी महंगाई पे भी वर्क करने को मिले, ताकि हम लोग के लिए इजी हो जाए और हमारे नहीं सबके लिए इजी हो जाए ये सब चीजें। और इंडिया को भी आगे बढ़ाना है तो I think वो लोग वर्क करेंगे, I am very sure. और प्राउड हूँ कि मैंने जिनको वोट किया है वो हमारे लिए पक्का वर्क करेंगे।
મજુરા એકસો પાસઠ વિસ્તારમાં મતદાન કરવા આવ્યા છે. મારું નામ ડૉક્ટર નિર્મલ ચોરડિયા છે. હું બાળરોગ નિષ્ણાત છે, સુરતમાં પ્રેક્ટિસ કરું છું અને આજનો આ પવિત્ર દિવસ છે અને હું માનું છું કે દરેક અઢાર વર્ષના ઉપરના નાગરિકની ફરજ છે કે આજના દિવસે આવીને મતદાન કરવું જોઈએ અને પોતાને જે લાયક કેન્ડિડેટ લાગે એનો ચુનાવ કરવો જોઈએ.
સાહેબ, અત્યારની આવનારી સરકાર જે ખરું ચુનાવ કરવા માટે શું અપેક્ષા સાથે આપ વિચારો?
હા, યા. અપેક્ષા જો બહુ ક્લિયર છે. જો યુવાનોને શું જોઈએ? યુવાનોને જોઈએ સારી નોકરી, સારો વ્યવસાય વ્યવસાય. ગૃહિણીઓને શું જોઈએ કે એમની અગવડ ઓછામાં ઓછી પડે. અને બીજું શું છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બહુ સારું ડેવલપ હોવું જોઈએ, લોકોને અગવડ ઓછી પડવી જોઈએ અને લોકોને લાગવું જોઈએ કે લોકશાહી દેશમાં રહીએ છીએ તો એમાં અમને એક લોકશાહીનું ફિલિંગ આવવું જોઈએ કે એક વાણી સ્વતંત્ર છે, દરેક પોતાની મરજીથી, સ્વતંત્રતાથી, સ્વચ્છંદતાથી નહીં, દેશના કાયદાનું પાલન કરીને, કાયદામાં રહીને દરેક પોતાનો વિકાસ કરી શકે એવી સરકાર આપણને મળવી જોઈએ.
સાહેબ, ભૂતકાળની સરકાર, અત્યારની છે, એના ઉપર શું કહેવું છે? તમે અત્યારે જે જે વાત કરી પણ.
જો અત્યારે અત્યારે સરકાર વિશે હું કોમેન્ટ કરવા માંગતો નથી. લોકશાહી દેશ છે અને લોકો ચૂંટે છે, એટલે દરેક સરકાર લોકોએ ચૂંટેલી હોય છે અને દરેક સરકાર પોતાનો સારામાં સારો પ્રયત્ન કરે છે, જે આપણે આજ સુધીનો અનુભવ છે.